પરબની ઝૂંપડીના સાનિધ્યમાં આજે તમામ સેવકગણ આ મેળા હોય, બધાના શરણોમાં લાખ લાખ વંદન. દેવીદાસ તણી દીનતા ને સાદુર તણી સુવાસ, આધીનતા અમર માતની જય જય સેવાદાસ. એવી પરબની ઝૂંપડી અને અમારે જલ્પાબેન અભ્યાગતોને આ પરબની ઝૂંપડીમાં બોલાવી અને મિત્રો સેવા કરવી કોઈ હેલી વાત નથી. આવી ઘટના આપણે ગુજરાતમાં પાણીના પરબો મિત્રો ઘણાય બંધાણા, અનક્ષેત્રો ઘણાય બંધાણા, પણ રોગિયાઓને રગપીતિયાઓને બોલાવી અને જો એક કોઈ લોહી લોહ્યા હોય ને તો એક જ ઝૂંપડી પરબની થઈ ગુજરાતમાં ભલા માણા. અને ઈ જો કે હજી અહીં ઘણાય કલાકાર છે, પણ બેન જે આ અમરમાના પગલે આયલા છે ને એ પરબની ઝૂંપડીની વાત કરવી. એક બીજી વાત તમને ઈ કરી દઉં, જેને જગતના ઘા ઝીલવાની તેવડ હોય ને, જગતના મેણા સાંભળવાની તેવડ હોય ને, એ આવી સેવા કરી હગે. જેવી રીતે મિત્રો એક અઢાર વર્ષની દીકરી આયરની વિચાર તો કરો, જેની હજી જુવાની હતી, જોબન હિંડોળા ઝૂલતી આહિર તણી બાળા હતી, જેને સંસાર કેરો મોહ છોડી અને પ્રભુને રડતી હતી, ઈ અમર ઘરને ઓળખવા વાળી વૃત્તિ વિશ્વાસમાં જોઈ લ્યો પરબે પીરાય અમર દેવીદાસમાં. અને ઈ અમરમાએ, અને બીજી વાત તમને ઈ કરી દઉં મિત્રો, જેવી રીતે અમરમાએ જગતના ઘા ઝીલા છે ને, મેં પેલા જ વાત કરીને આ કાર્ય કરવું કોઈ હેલી વાત નથી ભાઈ. બેનને પણ એમનો પરિવાર નહીં હોય, એમણે કોઈ સગાવાલા એના સંબંધી નહીં હોય, પણ રાતને દી મહેનત કરી અને જગતના ઘા ઝીલી ઝીલી અને મિત્રો મેણા સહન કરી કરી અને જે દુખિયાઓના દૂર કરે ને ભલામાણા, એની સંગે પરબનો પીર ચોવીસ કલાક હાજરી આપે હો.
બીજી વાત તમને ઈ કરી દઉં, અમરમાં જ્યારે નીકળતા ત્યારે જગતના માણસો એમ કહેતા કે એ ભિખારણ જાય, એ વિજોગણ જાય, એ બાવણ જાય, ધૂતારણ જાય. આવા શબ્દો જેને જગતના ઘા સહન કર્યા છતાં એક જ મોઢામાં નામ સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. અને મિત્રો ટૂંકમાં વાત કરી દઉં, જેથી અમરમાના લગ્ન થયા અને વેલડું ત્યાંથી નીકળવું અને આપણે આયર દરબાર મેર ગઢવી બધાયમાં ફૂઈ વાહે દીકરી દેવાના રિવાજ હોય. બરોબર એમ કહેવાય કે વેલડું નીકળવું અને બરોબર પરબની ઝૂંપડી અને અહીંયા વિહામો ખાવા બેઠા ત્યારે એના હાહુ એટલે ફૂઈ એટલું કીધું કે બેટા અમર, કે જો ઓલી ઝૂંપડી દેખાય ને, કે બેટા અહીંયા જાતી નહીં. કે કેમ ભાઈજી? કે અહીંયા એક દેવીદાસ નામનો બાવો છે ને, આખી ઝૂંપડીને અભડાવી નાખીશ, બેટા શેટી રેજે. પણ શેટી રેજે કીધું ને તા તો અમરમાને હૃદયમાં ધ્રાજકો લાગ્યો ભાઈ, કે કાંઈ વાંધો નહીં ભાઈજી. એ વેલડા ઊભા રાખ્યા અને વેલડા આકવારે કીધું ભાઈ હમણાં બે માણા કરી લઉં અને હમણાં આવું. અને ધીમે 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 પગલા માંડ્યા ભાઈ દેવીદાસ બાપુની ઝૂંપડી બાજુ. મિત્રો હવે જગ્યા મોટી થઈ, પણ પેલા તો ખાલી ઝૂંપડી જ હતી. અને બરોબર આ જલ્પાબેનની જેમ જ ઈ વખતમાં આજ હજારો વર્ષ પહેલા જેમ જલ્પાબેન દુખિયારાવને ભેગા કરે ને એવી જ રીતે એમ કહેવાય કે દેવીદાસ બાપુ ગામે ગામે દુખિયારાવને, રક્તપિતિયાઓને, જેને જેને રોગ નીકળતા ને એને ઝૂંપડીમાં બોલાવીને એની સેવા કરતા હતા ભાઈ. પણ ઘટના એવી ઘટી બાપુ, એક ડોહીમાને એમ કહેવાય કે લોહીના પરુને રક્તપિત્તનો રોગ લાગુ પડેલો. અને એ વખતમાં આજા હવે તો આપણે એવી રસી શોધાઈ ગઈ, એવી ટેકનોલોજી આવી ગઈ, હવે તો એવા રોગ નથી. અને હજારો વર્ષ પહેલા જેને ગામમાં રોગ થાય એ માણાને જીવવું વહમું પડતું. ગામના એમ કહેવાય કે ડોહીમાના દીકરાને કેદારને એમ કહેતા હતા, કેદાર આ તારી માને લોહી પરું હાયલા જાય, રગપિત્યાનો રોગ છે, આખા ગામને એ રોગ લાગશે, એને તું નાખી આય. અને ટૂંકમાં વાત કરું, ઈ ડોસીમાને નાખવા ગયેલા દરિયામાં અને પરબના એ દેવીદાસ બાપુ એમ કહેવાય કે ઝોલી નાખી અને એ લોહી હાયલા જતા હતા અને પરું હાયલા જતા હતા. એ દ્રશ્ય મિત્રો વિચાર કરો કેવું હશે, હે? એ ખંભે ઝોલી નાખીને પરબની ઝૂંપડીમાં એ લીમડાનું ગરમ પાણી કરી અને રૂ હું એ પરું અને લોહી લૂતા હતા. અને ડોહીમાના શરીરે શરીરે વેદના નીકળી કે બેટા દેવલા ધીમે ધીમે મને બહુ દુખે છે બેટા, બેટા ધીમે. હા માં હમણાં મટી જાય હો. દેવીદાસ બાપુ એમ કે માં હમણાં મટી જાહે.
ત્યારે દેવીદાસ બાપુ એમ કે માં વેદના થાય છે ને, હા માં હમણાં તમને રોગ મટી જાય હો. ધીમે ધીમે બે વાતો કરતા હતા અને અમરમાં એ ડગલા માંડ્યા ઝૂંપડીની માલિમમાંથી શબ્દો સંભળાણા ભાઈ. અને જોયું જેમ માં દીકરો વાત કરતા હોય ને એમ પારકી ડોહીના એ તેથી દેવીદાસ બાપુ લોહીન પરું લુહતા હતા ભલા માણા માં. ત્યારે ડોહી માએ એટલું કીધું બેઠા દીકરા મને મારો કેદાર યાદ આવે, મને મારો લાલિયો યાદ આવે. ત્યારે દેવીદાસ બાપુ એટલું કીધું કે માં ઘડીક વાર માં મને તારો કેદાર સમજી લે ને, માં મને તારો લાલિયો સમજી લે. અને બે વાતું કરે ને દેવીદાસ બાપુ દુઃખ ભૂલાવવા માટે ડોહી આઈ રે એટલી વાતું કરે કે માં આ તમને રોગ નીકળો એની પેલા તમારું શરીર કેવું હતું? જો ડોહી માને કદાચ મનમાંથી દુઃખ નીકળી જાય ને તો પાટા પિંડી કરી લી. આ હેતુથી દેવીદાસ બાપુ પૂછતા હતા કે માં, ત્યારે ડોહીમાં એટલું કીધું બેટા જ્યારે હું પરણીને આવીને દીકરા ત્યારે મારું જોબન એવું હતું, હું આમ બજારમાં નીકળું ભલભલાની આખું એમ કહેવાય કે ઝૂકી જાતી, બેટા મારું જોબન એવું હતું, આજ શરીર મારું તૂટી ગયું, લોહી પરું હાલતા થયા ને મને ઘરના દરિયાની માલિપા નાખવા જાતા હતા. અને આ શબ્દો અમરમાએ હાંભળ્યા. જોજો શબ્દની જેને જેને શબ્દની થપાટ લાગી છે ને મિત્રો, આ શબ્દ અમરમાએ હાંભળ્યા કે આજ હવારે હું અહીંથી પૈણીને જાઉં છું, કાલ હવારે હાહરે જાય, હું સંસાર માંડી પછી મોટી થાય અને પછી મારું શરીર આવશે અને પછી મને ઘરના આય મૂકી જાહે, એના કરતા તો આઈને આય રોકાઈ જાવું હું વાંધો ભલા માળા હે, આય રોકાઈ જાવું. મનમાં શબ્દની થપાટ લાગી ભાઈ. અને બરોબર દેવીદાસ બાપુની નજર ગઈ અને અઢાર વર્ષની દીકરી સામે જોયું, બેટા કોણ છો? દીકરી સેટી રહેજે, તને રોગ લાગી જાહે અમર, બેટા સેટી રહેજે. અને દેવીદાસ બાપુ સામે હાથ જોડીને અમરમાં એટલું બોલ્યા કે બેટા કોણ છો? ત્યારે અમરમાએ કીધું બાપુ મને એ ખબર નથી હું કોણ છું. કે બેટા ક્યાંથી આવત? બાપુ હવે તો મને એ ખબર ક્યાંથી આવું છું એ ખબર નથી. દીકરા જાવું છે ક્યાં? કે બાપુ હવે તો મને એ ખબર નથી જાવું છે ક્યાં. ભલા માણા જેને ક્યાં જાવું ને ક્યાંથી આવવું એ ખબર ન હોય ને એને ખાવીની ખબર પડે ભલા માણા. કે કે બેટા બાર તારો ધણી રાહ જોવે. ત્યારે અમર માએ એટલું કીધું બાપ હવે તો મારો અલગ ધણી. અને હાહુ આવ્યા ને કીધું કે અમર આયલામ બાયણે, અને તમામ ટૂંકમાં વાત કરું ઘરેણા ઉતારીને કીધું કે લઈ જાઓ બાઈજી, હવે તો મારો અલગ ધણી મારો ધણી કહેવાય ભલા માણા. અને ઈ અમરમાના પગલે હિન્દુસ્તાનની માલિપા, આપણા ગુજરાતની માલિપા અમરમાના પગલે એક કોઈ આયલી હોય ને તો વવાણિયાના પાદરમાં આયરની દીકરી રામબાઈ અને બીજી આપણી જલ્પાબેન, બેનને લાખ લાખ વંદન છે ભલા માણા. હે લાખ લાખ વંદન કહેવાય બેન. હું તો બેનનો એક વિડીયો જોતો હતો, બેન મને ખરેખર આંખમાંથી આહુડા ગયા, બેન રોતા હતા. તો મને ભલામણા વિચાર આવ્યો કે જગતના આપણે તો સંસાર લઈને બેઠા છે બાપ, હે ઘરનાવને મૂકી અને પારકાની સેવા કરવીને મારા વાલા આ કોઈ હેલી વાત નથી ભલામણા. અને પરબની જગ્યાના જેટલા જેટલા સંતો થઈ ગયા, જેટલા સેવકો થઈ ગયો ભલામણા, જગતના માણસો એને પરબના મૂંડિયા કીધા છે. શું કરવા મૂંડિયા શબ્દ શું કરવા વાપરો? કે જેને આપણા જગત વાહે પોતાનું જીવન મૂંડી નાખ્યું ભલા માણા, એને મૂંડિયા કહેવાય. વિચાર તો કરો બાપ, હે. અને પરબની માલિપા તો હજારો સંતો થઈ ગયા ભલામણા, રામવાળા થઈ ગયા, દેવીદાસ બાપુ થઈ ગયા, અમરમાં થઈ ગયા, હાદુર ભગત થઈ ગયા, ઉરલમાં થઈ ગયા, તે પછી રૂડા ભગત થઈ ગયા, સાંઈ સેલાણી થઈ ગયા, ઘણા સંતો થઈ ગયા જેને આપણી પરબની પીરાઈને ઉજળી કરી દેખાડી છે બાપ. અને એમાંનો એક નાનકડો સત્ય ઘટનાનો પ્રસંગ, હું કોઈ કલાકાર તરીકે નહીં પણ બાપ ભજન કરવાનું ઠેકાણ હોય ને તો આવા આશ્રમ હોય ને અહીંયા બે પાંચ આપણી વાણી પવિત્ર થઈ જાય ને, જગતમાં ડાયરા તો ઘણા ઠેકાણે કરતા હોય ભાઈ, પણ આ પરબના ભજન કરવાનું ઠેકાણું કહીને તો આ ઠેકાણું કહી શકાય. અને એક જ નાનકડો પ્રસંગ બેન, જદી પરબની જગ્યામાં હાદુર ભગત આમ ઢોલિયો ઢારીને બેઠા હતા અને બરોબર એમાં રૂડા ભગત આમ નીકળ્યા, એટલે હાદુર ભગતે બૈર કાકા અહીંયા આવો તો, એ કે બોલો ને, કે જાઓ કરિયા દુધાળા જે આપણા ગુરુ મહારાજ છે ને કર્મણ ભગત, એને જરાક મજા નથી ને જરાક ખબર અંતર પૂછીને આવો. અને રૂડા ભગત મિત્રો આમ હાલતા થયા, એટલે હાદુર ભગતે પાસા બૈરકા અહીંયા આવો કે બોલો, એ કે તમે ખબર અંતર પૂછવા જાવ છો એની ના નહીં, પણ એને હાજા કરીને આવજો, નકર મારી પરબની ઝૂંપડીમાં મોઢું ન દેખાડતા. અને ગયા રૂડા ભગત એમ કહેવાય બરોબર હાલીને કરિયા દુધાળા ગયા, પણ ત્યાં જોયું ને તો પોતાના ગુરુ કર્મણ ભગતનો જીવ નીકળી ગયો તો ભલામણા દેહ વિલીન થઈ ગયો. અને રૂડા ભગત મૂંઝાણા કહો હો હો, મારા ગુરુ મહારાજે તો આને હાજા કરવાનું કીધું તું, એને બદલે આનો જીવ નીકળી ગયો, હવે કરવું હું? અને આજુબાજુમાં નજર કરી એક મુસલમાનનો દીકરો બકરા ચારતો હતો અને બોલાવ્યો કે બેટા અહીંયા હાલ તો, કે બોલો ને બાપુ, કે બેટા તારું નામ? કે મારું નામ સેલાની છે. કે બેટા મુસ્લિમ છો? કે હા. કે મારું એક કામ કરીશ? કે હું હું મારું માથું કાપી દઉં તો પરબની જગ્યામાં હાદુર ભગતની મોઢાગર મૂકી આવીશ? અને અગિયાર વર્ષનો દીકરો સમજી ગયો, જે માથા કાપવાની વાત કરે ને એ કોઈ જેવો તેવો માણા ન હોય ભલા માણા. હે કે બાપુ તમારું કામ કરું પણ એના બદલામાં મને શું મળશે? તેથી રૂડા ભગતે એટલું કીધું, બેટા એના બદલામાં હું તને પીરાઈ આપીશ, જા જગતના ચોકમાં તું પીર થઈને પૂજાય. અને ટૂંકમાં વાત કરું, મસ્તક કાપ્યું અને સાંઈ સેલાણી આમ થાળીમાં મૂકી માથે આંસડો ઢાંકી અને હાલીને પરબે આવ્યા. અને જોયું ને રૂડા ભગત ઢોલિયા ઉપર બેઠા હતા અને આમ મોઢાગર મૂક્યું અને રૂડા ભગતે આમ આંસડો કર્યો ને હાદુર ભગતે, તા જોયું ને તા તો રૂડા ભગતનું મસ્તક હો.
અને હાદુર ભગતે આમ વાળ પકડી અને ઘા કર્યો ને મસ્તક ગયું જગ્યાની બાયણે બરણાટી માર્યો. ઓટોમેટિક ઉડીને પાછું આવ્યું. બીજી વાર ઘા કર્યો, ઓટોમેટિક ઉડીને પાછું આવ્યું. અને ત્રીજી વાર અને ચોથી વાર ઘા કર્યો ને એ દિવાલ તોડી અને પરબની જગ્યામાં મસ્તક આવ્યું. અને હાલમાં મિત્રો કોઈ પરબે જાવ ને એ રૂડા ભગતનું મસ્તક હજી દિવાલમાં પૂજાય છે ભલા માણા. હા, પણ પીરાઈ આપી હતી એનું પ્રમાણ હું? જે સેલાણીને પીરાઈ આપી હતી એનું પ્રમાણ અમારી ઘરની ધોરાજી. સેલાણીએ અને દેવીદાસ બાપુએ એટલું કીધું કે જાઓ સેલાણી હાલીને જાઓ, જે ધોરાજીમાં માં ઉરલને હેરાન કરે છે જગતના માણસો, એને જાઓ તમે સમજાવો. અને સેલાણી હાલીને આવ્યા અને જોયું માં ઉરલને ગોઈતા ક્યાંય મળ્યા નહીં. અને છેલ્લે શમશાનમાંથી ગોઈતું અને બરોબર શમશાનમાં બેઠા હતા સાંઈ સેલાણી ઉરલમાને કીધું માં હાલો દેવીદાસ બાપુ બોલાવે. ત્યારે ઉરલમાં એટલું કીધું નહીં બાપ, મારે તો અહીંયા ભજન કરવું ન્યાય ભજન કરવું. બરોબર બે વાત કરતા હતા એમાં સાલી પચા મુસ્લિમો જનાજો લઈને આવ્યા. એમાં અમુક હોય ને, એટલે કોકે કીધું કે એક હતા એમાંથી બે થયા લ્યો. એટલે પછી સેલાણીએ કીધું કે ભાઈ માં ઉરલ છે, દેવીદાસ બાપુનું નામ લે, તમને શું વાંધો, તમે બંદગી કરો, અમે ભજન કરી. રામ કયો તો એને અલ્લાહ કયો તો મારા વાલા, આમાં કાંઈ જુદું નથી મારા વાલા. હે? અને ત્યારે કોકે કીધું એ તો અમને ખબર કાંઈ જુદું નથી. તો એ કે એક કામ કરો કે હું કે આ જનાજામાં માં મરિયમનો દેહ હવારનો છૂટી ગયો છે, જો આ મળદું બોલે ને તો અમે માની કાંઈ જુદું નથી. અને દેવી સેલાણી એટલું કીધું કે એમ કે હા, અને હાથમાં દંડીકી લઈ અને સેલાણી એટલું બોલ્યા કે માં મરિયમ બોલો સત દેવીદાસ. તા તો અંદરથી આવ્યો તો અવાજ અમર દેવીદાસ, કે સત દેવીદાસ, તા તો અમર દેવીદાસ. એટલું જ નહીં પણ ઈ સાંઈ સેલાણીએ અમારી ધોરાજીમાં સાડા ચારસો કબર બોલાવી હતી. જે કબર ઉપર પાંચસો વર્ષ પહેલા જે અંદર હતા અને ઈ કબર ઉપર સાંઈ સેલાણી દંડીકી અડાડે અને ઉપરથી એમ કે સત દેવીદાસ, તા તો કબરમાંથી અવાજ આવતો તો અમર દેવીદાસ ભલા માણા. એટલે કીધું ધોરાજીમાં ધૂન મચાવી ખૂબ મચાવ્યો ડારો, અઢારે વરણ એક પ્યાલે એવો નુરીજન મેં ધાયરો ભલા માણા. હે. અને ઈ પરબની ઝૂંપડી અને એમાંય અમારે જલ્પાબેન આજ ઘણા વર્ષોથી બાપ આવા અભ્યાગતોની, દુખિયારાઓની, માનસિક માણસોની સેવા કરે ને એની સેવાને બાપ લાખ લાખ વંદન છે. એટલે અહીંથી અમારે બીજું કાંઈ જાજુ બોલવાનું નથી. બોલો પરબના પીરની. એટલે જો કે અહીં તો બધાય કલાકાર એક બેનને ભાવથી બધાય ભજન કરવા માટે આવ્યા હોય, એટલે કોઈ પણ બીજા આગલા કલાકારને વિનંતી કરી કે બે પાંચ ભજન અહીં બેનના સાનિધ્યમાં પરબની ઝૂંપડીમાં કરવા માટે. કોને લેવાના ભાઈ?
ભજન હું નથી ગાતો, આની પેલા ગાયું તો મેં ભાલાવાળા ભેરે રહેજો, બે જણા ઊભા થઈને મને કે કાલથી ઘરે રહેજો, તે દુનું બંધ કરી દીધું. એટલે સંતવાણીનો જ્યારે એવો માહોલ હોય એટલે આપણે ભાઈને વિનંતી કરી. પણ એક મને જો નાનકડો પ્રસંગ યાદ આવ્યો, બેન બેઠા છે એટલે, અને બેનના સાનિધ્યમાં તમે જેટલા બેનના સેવકગણ છે ને એને બધાને મેં પેલા લાખ લાખ વંદન કીધા. પણ બીજી વાત તમને એ કરી દઉં કે આ પરબની ઝૂંપડીમાંથી એવું નથી તમને ભજન આવડતું હોય તો આ ઝૂંપડીએ જવાય, એવું નથી કે તમને ભજન આવડતું હોય તો જવાય, પણ આ ઝૂંપડીમાં સામે આવીને બેહીને વહી જાવ ને બેન, એ પણ એક ભક્તિનો પ્રકાર છે. રામાયણમાં તુલસીદાસ મહારાજે લખ્યું છે કે પ્રથમ ભક્તિ સંતન કર સંગા અને દૂસરી રતિમમ કથા પ્રસંગા. એવું ન હોય ભજનમાં આવડતું હોય ને તો જ જવાય, એવું ન હોય. અને મિત્રો ઉભો રે ભાઈ ઘડીક તારે. હું તો એમ કહું છું કે તમારા મનની ટેક અને હૃદયનો ભાવ સાચો હોય છે ને, અને આ પરબની ઝૂંપડીમાં મિત્રો જો આ પહેલી વાર આવ્યો છું અને પહેલી વાર એક વાત કરીને જાઉં છું, બેને જ્યાં સતની જોલી જગાવી છે ને એની સત અને એની નીતિ સાચી છે ને, એક દીના સમયે આ ઝૂંપડી ઉપર આપણા વડાપ્રધાનને નો આવે ને તો અહીંથી ગાવાનું બંધ કરી દઉં ભલા માણા. ભલે પાંચ વર્ષ દસ પછી આ નાનકડા કલાકારને યાદ કરજો જો અહીંથી બોલીને જાઉં છું બેન. અને જેદી આપણા વડાપ્રધાન આ ઝૂંપડીની મુલાકાત લેવા આવે ને, આજ પાંચ નહીં દસ નહીં પંદર વર્ષ પછી કદાચ હું મરી જાઉં ને તો મિત્રો વડાપ્રધાન ગમે એ હોય, ભલે અટાણે નરેન્દ્ર મોદી છે એમ નહીં, આપણા દેશનો વડાપ્રધાન એક દીના સમયે જો આ હડમડિયાના ટીંબે ત્રણ ગામના તરભેટે જો બેન સતની જોલી અહીં જગાવીને બેઠા હોય અને જો આપણો વડાપ્રધાન આ હાજરી નો આપે ને ભલામણા, તો આજીવન ગાવાનું બંધ કરી દઉં. અને બીજી વાત તમને એ કરી દઉં, ભલે તમને કાંઈ ન આવડતું હોય પણ સામે આવીને બેસી જાવ, મેં કીધું ને ભક્તિનો. અને હું તો મિત્રો એમ કહું છું કે તમારી નીતિ અને હૃદયનો ભાવ સાચો હોય છે ને બેન, માં અમરને ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, માં અમર આપણા હૃદયમાં જ બિરાજે છે. પણ હું કહું એટલી વાત ધ્યાનમાં રાખશો ને તો, હા હું કહું એટલી ટેક તમારા હૃદયમાં છે ને તો માં અમરને ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, આપણા હૃદયમાં જ બિરાજે. પણ એ ટેક કઈ કે બધી વાત સાચી પડે એટલું તમારે બોલવું, ખોલવું નહીં એક વેણ ખોટું, સોલવા નહીં કદી કૂડના છાપડા, માં બંધાય જાણ નહીં મોટું, પારકી આણ દેખી કદી ન હરખવું, પારકી નિંદા નકો કરવી, અરે ભૂખમર હોય પણ અખાજ ન ભરખવું, અરે નિરખવી નહીં કદી અવર નારી, અરે લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ નહીં સાક્ષી કોઈની કૂડી, પાણી ગાયડા વિના નકો પીજીએ, મુર્ગી દીજીએ નહીં કોઈને મૂડી, અરે કૌતક વિનાના દાંત ન કાઢવા, વઢવું નહીં ઘણી વાતે, અરે રાકના હામો રોષ ન રાખવો, પાખવો નહીં અવિગડ ભ્રાતે, કડો ઘરમાં કોઈ દિવસ ન કીજીએ, વેર વિના નકો વઢીએ, ઓક્સીમર ખજા ખવાઈ જાય અજાયણે તોય પાપના મંત્ર ન પઢીએ, વચ્ચેથી ઝડપવી નહીં કોઈની વાતને, બીજ ખારા મટી નકો બહુ, અરે છોટો મર હોય પણ નાગને ન છેડવો, આ ઝેરનું પારખું નકો જોવું, પીરસતા સંગતમાં અંતરો ન પાડવો, જમવા કયા વિના નકો જાવું, પૈસા વિનાનું પડવું નહીં પંચમાં, આ ગળાના સ્વાદ વિના નકો ગાવું, વિશ્વાસ ક્રિયાને કદી ન વરતવો, પાયુમાં વિરોધ નકો ભરવો, અરે મૂર્ખના હામો વાદ ન માંડવો, અરે નીશનો સંગ કદી ન કરવો, અને ખ્યાલ કરી કોઈ દી કોઈની એબ ન ખોલવી. કવિ ગીગો ભણે એમ કે માં અમર રહે સદા સંગમાં ભલા માણા. હા, કવિ ગીગાએ તો એમ કીધું ખ્યાલ કરીને કોઈ દી એબ નો ખોલવી. આ ભલા માણા એબ એટલે ઇજ્જત થાય. આ દેવ અને દાનવ મળ્યા ને એને એમ થયું દરિયાને ઘુમેડો ને એટલે આપણું શું જાય, એટલે એક રતન આપ્યું, બે રતન આપ્યા, ચૌદ ચૌદ રતન આપ્યા, છતાંય એમ થયું કે હજી ઘુમેડો. છેલ્લે ઝેર નીકળ્યું, ઝેર. આ ઝેર કોઈએ લીધું નહીં. ભગવાન ભોળાનાથને બરકા લાંબો હાથ કરીને પી ગયા, કંઠમાં રાખ્યું ને ત્યાંથી નીલકંઠા કહેવાના ભલા માણા. અને આ જગતમાં થોડા કોડાય નીકળ્યા હતા. કોડા કોડા કોને કહેવાય? કે રોજ સવારે ઉઠીને બઠા કામ કરે ને એને કોડા કહેવાય. હવે આપણે આવું ધાર્મિક કામ કરતા હોય ને પાદર વાતું કરતા હોય, ખોટા રૂપિયાના ધુવાડા કર્યા, આને કોડા કહેવાય. હા, આ ઈ કોડાઓને એમ કહે ઠેલા ભરો ઠેલા, જોજો એક ગામ કોડા વિનાનું નહીં હોય. હા, એટલે એક એક વાતું સંતોની સાહિત્યની અને એ પરબની ઝૂંપડીમાં આજ ભજન કરવા માટે બાપ હું તમે મળ્યા હોય એટલે ફરી જતની જોલી અને એવી સંતવાણીને માહોલ લઈ. અને